રાજકોટ ગુજરાતની વિખ્યાત ઉમિયા મોબાઈલ લિમિટેડના આઇપીઓની ધમાકેદાર એન્ટ્રી. રાજકોટમાં થયું શાનદાર લિસ્ટિંગ. મોબાઈલ ક્ષેત્રે અવ્વલ નામ ધરાવતી રાજકોટની ઉમિયા મોબાઈલ લિમિટેડ મૂડી બજારમાં પ્રવેશ કરવાની જાહેરાત કર્યા બાદ કંપની અને પ્રમોટર દ્વારા આઈપીઓ લોન્ચ કરવામાં આવ્યો હતો. છાસઠ રૂપિયાના રિટેલ પ્રાઇસ સાથે મૂડી બજારમાં પ્રવેશ કરનારી ઉમિયા મોબાઈલ લિમિટેડ કંપનીનો આજે કંપનીના માલિકો, સમાજ અગ્રણીઓ તેમજ બોમ્બે સ્ટોક એક્સચેન્જના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં રાજકોટ ખાતે શાનદાર લિસ્ટિંગ કરવામાં આવ્યું હતું. ઉમિયા મોબાઈલ લિમિટેડના આઈપીઓનું શાનદાર લિસ્ટિંગ થતાં જ ઉપસ્થિત તમામ આમંત્રિત લોકોએ આઈપીઓ લિસ્ટિંગને તાળીઓના ગડગડાટથી વધાવી લીધું હતું. ઉમિયા મોબાઈલ લિમિટેડના માલિકો તેમજ પ્રમોટરો આ પ્રસંગે જણાવ્યું હતું કે અમારા માટે આ બહુ મોટી વાત છે કે અમારી કંપનીએ સફળતાપૂર્વક મૂડી બજારમાં પ્રવેશ કર્યો છે. છેલ્લા વીસ વર્ષથી કંપનીએ જે ઉત્તરોત્તર પ્રગતિ કરી હતી તેના પરિણામ સ્વરૂપે અમોએ આ વર્ષે મૂડી બજારમાં પ્રવેશ કર્યો છે અને આજે શાનદાર લિસ્ટિંગ થતાં અમારા માટે આ ઘડી ગૌરવરૂપ ઘડી બની રહી છે.
અ, મારો પરિચય છે અ, બંટી પટેલ, ઉમિયા મોબાઈલ એમડી.
આપણા માટે એક મહત્વની વાત એ છે કે ભારતની અંદર સૌથી વધુ આઈપીઓ જે આવતું સૌરાષ્ટ્ર અને રાજકોટમાં રાજકોટમાં કરે અને રાજકોટની કંપની ઉપર
અને આજે ઉમિયા મોબાઈલનું રાજકોટમાં આઈપીઓ લિસ્ટિંગ થયું છે અને એનો અમને ખૂબ જ અ, ઉત્સાહ છે અને સારો એક લિસ્ટિંગ પ્રાઇસથી ખુલ્યો છે અને સરસ અમારા અ, આજના આઈપીઓ જે ભરાણો એને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે.
લગભગ ભારતના બધા રાજ્યો અને બધા સિટી ને ગર્વ છે અને વિશ્વાસ છે કે રાજકોટની કંપની છે, આમાં કઈ ભૂલ નથી.
ખાસ કરીને આપણી કંપની વિશે થોડીક પરિચય આપો અને ખાસ કરીને આજે જે આઈપીઓ ખુલ્લો છે એટલે.
એ આપણા માટે બહુ સારી વાત કહેવાય સૌરાષ્ટ્ર વાળા માટે, રાજકોટ વાળા માટે.
અ, અમારી કંપનીનો વિષય તમને આપું તો ઉમિયા મોબાઈલ અ, રાજકોટથી સ્ટાર્ટ થયું હતું અને આજે ઉમિયા મોબાઈલ ગુજરાત અને મહારાષ્ટ્ર આ બધી જગ્યાએ અમારા અ, સ્ટોર છે અને આગળ જતા અમે અ, ઘણા બધા સ્ટેટ, રાજસ્થાન છે, ઉત્તરાખંડ અ, ઉત્તરાખંડ છે, ઝારખંડ છે, અ, અ, આ ગોવા છે, એમપી છે, યુપી છે, આ બધી જગ્યાએ અમારા ધીરે ધીરે અમારા સ્ટોર અમે વધારતા જઈશું અને સરસ અ, અમે આઈપીઓ આવ્યો છે તો અમે અ, સરસ આગળના અમારા બિઝનેસના પ્લાન અમે વધારતા જઈશું અને ઘણા સરસ અમે પ્લાન પણ કરતા જઈશું.
એક તો આજે આ લિસ્ટિંગ સેરેમની છે, બંટીભાઈને કિશોરભાઈને વહેલું ઉઠવાનું ચાલુ થઈ ગયા છે, કારણ કે નવ વાગે સ્ક્રીન હોવી પડે. અમે જે કંપની બહાર લિસ્ટિંગ લિસ્ટેડ છે, યુએસ લિસ્ટેડ અને બોમ્બે સુપર કંપની બનાવવી સહેલી છે. પૈસા હોય, જગ્યા હોય, કંપની બની જાય, કોઈ મોટી વાત નથી. પણ કંપનીને મેન્ટેન કરવી અને આ તકે લઈ આવવી એ એક બહુ લેવલે હોય, વિદેશમાં હોય, ઘણા બધા તકલીફો આવે, ઘણી બધી મહા મહેનત થાય છે.
અત્યારે આપણા બસો ને સિત્તેર સ્ટોર છે ગુજરાત અને મહારાષ્ટ્રમાં અને પ્લસ હવે આગળ અમારા અ, ઘણા બધા સ્ટેટમાં ઓપન કરવાના પ્લાન છે અને જેમ વાત કરી, મહારાષ્ટ્રમાં પણ હમણાં અમે ચાલુ અ, કરી રહ્યા છીએ અને અ, ઝારખંડ છે, એમપી છે, યુપી છે, રાજસ્થાન છે, આ બધા મોટા મોટા સ્ટેટ છે, ત્યાં પણ ઉમિયા મોબાઈલ પ્રેઝન્સ થવા શોર્ટ ટાઈમમાં જઈ રહ્યું છે, કારણ કે અ, ઉમિયા મોબાઈલ અ, એક શોર્ટ નથી પણ ઉમિયા મોબાઈલ અ, આખા ઇન્ડિયાની અંદર સ્ટોર સ્થાપન કરશે એ અમે ભવિષ્યના પ્લાનિંગ લઈને અમે ચાલી રહ્યા છીએ.
તમે એક લિસ્ટિંગ ખુલી લો છો, એ સફરમાં ઘણી મહેનત, એ મહેનત ક્યાંય સુધી પહોંચવા ઝડપથી તો એમનું નથી પહોંચતું. એના માટે કલાક કલાક કામ કરવું પડે છે, ચોવીસ કલાક એના કંપની વિશે વિચારવું પડે છે, ત્યારે આપણે એક સારી કંપની અને સારું લિસ્ટિંગ કરાવવું. હું આશા રાખું છું કે ઉમિયા મોબાઈલ જે ઇન્વેસ્ટરોએ ઉમિયા મોબાઈલ ઉપર વિશ્વાસ રાખીને સારી માત્રામાં લિસ્ટિંગ.